કાંકરેજના રવિયાણા મુકામે સગાઈનું કરાવવામાં આવ્યું આયોજન. કાંકરેજ તાલુકાના રવિયાણા મુકામે સગાઈનું આયોજન કરવામાં આવ્યું હતું. પ્રાપ્ત વિગત અનુસાર વાત કરવામાં આવે તો કાંકરેજ તાલુકાના રવિયાણા મુકામે સમાજના નિયમ અનુસાર સગાઈનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં કાંકરેજ તાલુકાના થરા અને ટોટાણા ગામના મહેમાનો રવિયાણા ગામે સગાઈ કરવા માટે પધાર્યા હતા. જેમાં કાંકરેજ તાલુકાના થરા ગોકાબા પરિવારના ભજનો, આગેવાનો, વડીલો સગાઈમાં સમય જતા તેમજ સમાજને અનુરૂપ વસ્તુઓ લઈ અને પધારેલ હતા. તેમજ ટોટાણા ગામના યુવાનો, વડીલો પણ પધાર્યા હતા. જેમાં ભાડિયા સંકુલમાં 1100, જેમાં જ્યોતિપાલે શિક્ષણ સમિતિમાં 500 આપી શિક્ષણને પ્રાધાન્ય આપ્યું હતું. વાત કરવામાં આવે તો ખરેખર સમાજને એક અનુરૂપ તેના શિક્ષણદાન આપી ટોટાણાના આગેવાનો, યુવાનો, વડીલો તેમજ માતાઓ તેમજ થરાના વડીલો, આગેવાનો, યુવાનો તેમજ શોભા વધારે સમાજને અનુરૂપ કાર્ય કરી સમાજના નિયમ અનુસાર વેવાઈએ એકબીજાએ મોં મીઠું કરી સગાઈ કરવામાં આવી હતી. જેમાં પ્રતિષ્ઠિત આગેવાનો, યુવાનો, વડીલો તેમજ સામાજિક કાર્યકર રત્નાભાઈ તેમજ કલાભાઈ તેમજ ઉમેદભાઈ, બાબુભાઈ, મહાદેવભાઈ પત્રકાર તેમજ સમાજના નામે અનામી આગેવાનો, યુવાનો, વડીલો ઉપસ્થિત રહી કાર્યક્રમને સફળ બનાવી ઉજ્જવળ ભવિષ્ય શિક્ષણ અને સમિતિ માર્ગે દોરી સમાજને શિક્ષણરૂપી બની શિક્ષણ મહાયોગદાન બની રહે તે માટે તમામ પ્રયત્નો કરી સમાજને અનુરાગ પેઢી બની રહે તેમજ આવનાર પેઢીનું ભવિષ્ય બની રહે તે માટેના તમામ પ્રયત્નો કરવામાં આવ્યા હતા. Story report by V K Dabhani.
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.